હા, કાલને તો પેલી આખી પીપળું ભરી પૈસા આવી ગયા હી. પેલો જીન જબ્બર મળી ગયો. મારા દાદો મને કહેતા હતા ખરા, મારા બાપુ કે અલ્યા તમારો લે કે અમે એક વસ્તુ અહીં મેલીને જવું ને કે એથી કે તમે આગળ જતા કે બહુ તરક્કી કરશો. પણ મને આમાં એ વસ્તુ કાલ જ ખબર પડી. પેલી કેટલી નહીં, આખું મારી કિસ્મતનું તારું છે તારું. આહા, એ નોટો 500 નું આખું આખું પીપળું ભરેલું, એ મજા આવે ને. ના તો સવાર તો જોતો તે લુગડો હારો લઈ આવ્યો, બૂટ ના બૂટ લાવી દીધા. ના તો થોડા પૈસા લઈને જવું, ના તો દલાલ લે ભેગો થઈ આવું. પેલા સોમનાથ જમીન આલી દીધી છે ને, ના તો વીઘો હું બીજો રાખી લઉં. કોમમાં પાહો વટ આમાં પારવાનો મારો પાહો. આટલા જ લેવા છે બીજા તારું માર દે ને કપમાં પાહો કોક આવશે ને તો ચોરી બોરી કરીને પાડી જાય ને તો જફા થાય. તારું એ તારું છે ને તો હમણાં પાહો કોકને ખબર પડી જાય તો જફા થાય. પેલો જીમનું પણ આ પેલું જોઈ લે દે. હા, કમ્પ્લીટ છે. એ રીમ નહીં રવા દે. અત્યારે ને હવે ના તો સીધો જાઉં પેલા ખોડભાઈ દલાલ જોડી, તો એમાં વાત કરું કે મારે એક વીઘો જમીન રાખવી છે, હારો એવો વીઘો હોય તો બતાવો, ના તો એમાં બંગલો બંગલો બનાવી દઉં મજબૂત. અલે આ તારી ચશ્મા ભૂલી જ ગયો. અત્યારે અમે એટી ગેટી થઈને જ ફરવાનું ગામમાં, એમની ફરવાનું જ નહીં. ચશ્મા એમની તો મેળ દીધા હી. આ અત્યારે હવે પૈસા વાળો મોણો થઈ ગયો લે, જેવું તેવું ના પણ આવા ચશ્મા બસમાં પહેરીને ફરવું પડે. કેવો લાગુ છું પાછું જોવા દે. અમીરો જેવો તો દેખાવ જોવું પડે પાહું મારે. આમાં તો પૈસા વાળો થઈ ગયો કે હું ના તો ગાય ગાય જવા દે. પેલા ખોરભાઈ દલાલ ને મળું તો ના તો હારો એવો વીઘો બતાવો, મારા આમાં પૈસા આવે આમ કોકમાં ઇન્વેસ્ટ કરી દેવા હારા. કાલ ઉઠીને પતી જાય તું. હા તો ગાય ગાય જવા દે, પેલા ખોડિયાને મળવા દે. તો ના તો હારો એવો વીઘો હોય ને તો બતાય. આ સુમલા લેવાળી કઈ કઈ થાક લે, આ ચેરાઈ દે ને કાપીને. હું તો કોઈ ગાવે જ મેલી દે ભાઈ, આમાં કશું યાર ભારવાનું નહીં. આખો દારો આ ડોમચા જેવો ખાટલો લઈને આવે છે, આખો દારો આ સોયલો ટાટા સોયલો હુઈ જશે. હવે આ કપા વાયા છે, આમાં રૂનો ફોદો પાકતો નહીં તો કોક કરિયા કોમી મરી જાય ને તો એ કોક ભાડે 400 રૂપિયા હતા તો કરિયા કોમની હાજરી 400 રૂપિયા થઈ જાય. પાછું બેહવાનું તો ને આઈને હુઈ જ જવાનું. એ કોના ભાઈ ગાય બાય મેલાય, ભાઈ ગાય બાય મેલાય કે તને નવરું કર.
એટલે ગાયો લાવવા મજૂરી કરું હું, આમાં ગાયો મેળવા મજૂરી કરું હું બધી.
કોને તો ઘઉં આવે ને તો કોથરો ઘઉં ભારે
ઓના વેચીને 10 કોથળા ઘઉં લાવવા તો આવી ખબર રૂનો ભાવ કેટલો? હા,
દેખાય છે, પણ ફોદો દેખાય છે એક બી.
અરે પણ ટાઈમ હજુ આમાં થાય. હા, આવવાનો રૂ અરે ખબર ચમ પડતી નહીં? કદી વાયા નહીં તી કપા?
એટલે આટલો બધો તૈયાર થયો તાર સોમભાઈ તારી કેમ કરતા નહીં?
હા, આટલા બધા તૈયાર થઈને જો ને ટાટ માટ થઈને જઈને નવી વહુ લેવા જવાની એમ કરી ને.
તો નવી લેવા જોઈ ખુ.
હું
બાયરી મોતિયા તો વળી મેલ દીધું એમ.
બાયરી બાયરી નહીં લાવવાની, અત્યારે જિંદગી બસ મોજ જ કરવી છે.
કા નવા બૂટ, નવો લુગરો, ચશ્મા ને બધું ચમ આવું કરી હે?
બસ ખાલી અમારે કોઈ જિંદગી હરી ફરવા શાંતિ તૈયાર થઈને ફરવું શકો.
ખાસા ભારે બૂટ લાવ્યો હે.
હા, કાલ જ જોતો બજારમાં 5,000 લાવ્યો.
ઓહો હો, 5000 ના બૂટ
નહીં મુગા, નહીં મુગા.
અને ચશ્મા?
આ ચશ્મા તો જુઓ ને, ચશ્મા પ્રાઇસ લખી હે તો હું તો એવું બધું જોતો જ નહીં. લાખ રૂપિયા બિલ આલી દીધું તું કીધું તું.
ઓહો, લાખ રૂપિયા.
આ લુગડો ઊંધી આટલું આટલું જ ખાલી હો.
લાખ રૂપિયા તો મારા 2 વર્ષનો લુગરો, અગર 10 વર્ષ લુગરો લાવું તો લાખ રૂપિયા ના થાય. ચશ્મા મારે જબરું દેખાયો.
દેખાય ને જબરું?
ઓહો, ચમ તે આટલું બધું ચોઈ પૈસા ચોઈ આયા તે?
હના પૈસા
આ બધું લાખ રૂપિયા લાવ્યો હમણાં સુધી તો ચોઈ
લોન ના લીધી બધા ફાઇનાન્સમાં. હા, હું જઉં, મારા અત્યારે હજુ જવું હોય થોડું બહાર કોમ છે.
ચોકન.
હા, પેલા ખોડિયા જોડી જવું હોય
અને મને લઈ આવજે ના આવે તો લોન.
એ કરીએ ભાઈ.
અરે કાલ પમદાર 2 દાડા સુધી તો લાંબા દખીને હા ના પૈસા માટે તો મરું એમ કરતા હતા ને જો લાખ રૂપિયાનું બિલ બનાવ્યું.
કોઈને સાચું કહેવાય જ નહીં તો અહીં પૈસા આયા. ખાલી ખાલી એમ જ કેવું પડે કે બજાજ ફાઇનાન્સની લોન લીધી મેં કમના આ પાછા જબરાઈ માગી પૈસા. અને આ પૈસો એવો આવ્યો છે ને, મારું જોરદાર કિસ્મત મારી આખી ખુલી જાય છે. જબ્બર મારા બાપો તો અહીં એવી કેટલી શિખર લાયા હતા જીનની, મારું તો કિસ્મત ખુલી ગયું. અમને હા તો અમને હોજી જવું છે ને તે બે બીજી વીસો માગવી છે, બે ને આજે તો એક જ માગું. હા, આજ તો જોરદાર પેલી વીસ જ માગી છે. મારો કોમ થઈ જાય ને તો એવી મજા આવશે ને. આહાહા.
ગમે તે કાળું ધોરું આરે કરી છે એટલી મને ખબર પડી જાય. મોનો ના મોના કોઈ કઠલા કરી હી યાર. વાંધો નહીં, ચો હુંદી કોઈનું હંતોનું નહીં.
ઓડિયો બળી છે બસ શિખર. આ ના તો જમીનની વાત કરું તો ખોટો થાય ને એ વળી. અને ના તો થોડી ઘણી દલાલી જલાવ એટલે જલ્દી કોમ કાઢ, બીજું કોઈ નહીં. ના હોય જહે લાગા રૈલાઈ કણે જહે રે એના ખેતરે જ હોય.
હમણાં તો વળી દલાલીમાં એવી મંદી ચાલે છે ને તે કોઈ લેવાનું જ નહીં. ગામમાં જો જો એક દલાલ જ થઈ જાય. પેલા એક નાના છોકરાને જઈને પૂછે ને કે ભાઈ તું નોકરી બોકરી કરી એટલે ના કે હું તો દલાલી જ કરું. હવે એ રે ભણેલા માણસ અને આપણે પણ અમારે તો શું લેવાનું વળી. આ રહેલો આવ્યો હોય તે થોડું ઘરમાં ચાલે ખરું થોડું ઘણું. હા તો ઉગ્યો છે પણ વળી ચલવી લેશું, બીજું તો શું કરશું તારે. હું રહેલા મેં પોણી વારવાનું થોડો ટાઈમ તો આવી જ જશે. બોરવાળા કહેવું પડશે કે ભાઈ તું પોણી ટાઈમ સર આવે ને મારે શું લેવાનું પછી તો.
ઓહો હો હો હો. કોણ શબ્દો
આ ભાઈ કોણ છે ભાઈ? અમેરિકા અમેરિકાથી આ કહું.
તમે એવો લાગો હો પૂછો
અને આ લાલભાઈ તમે
તાર હું
તો દલાલી બલાલી ચાલુ કરી કહું?
એ તો તમારું કમણ આલ્યું બધું તું દલાલીનું.
ના આ તો કહું દલાલી બલાલી ચાલુ કરી આથી એસી કેસી થઈને વાહ બૂટ ને બૂટ પછી લઈને આ બધું નવું નવું
5,000ના બૂટ છે, 5,000ના.
5,000 ને કે આટલો બધો પૈસો તો લાયા
તાર હું પૈસો તો આવ્યો છે મારો તો અહીં.
ચોથી તો આપણે
એવું બધું ના કહેવાય, પણ પૈસો આવ્યો છે. આવું તમે દલાલી મેળ દીધી હું આ ખેતરમાં ખેતી કરવા રહેલો વાવી દીધો છે.
લાલભાઈ તમને ખબર ના દલાલીમાં શું લેવાનું કયો?
હું લેવાનું અત્યારે બધા ગામમાં તો એમની દલાલી કરી છે એમ.
ગોમમાં એનો છોકરો એવો તો દલાલ થઈ ગયો, શું લેવાનું અમારે તો?
તમ એ છોકરો દલાલી કરે તમારે કશું નહીં લેવાનું?
તાને કોઈ દલાલ જ નહીં, પેલી દલાલી જ નહીં થતી ને.
એ તમારા મૂર્ખોમી, તમારા ખોમી હે.
આ રહેલો આવ્યો હોય તે કહું ચાલુ રહેશે ઘરમાં,
આમ દલાલી કેવી કરી, આમથી આમ વીઘો આમથી આમ ના કરી નાખીએ.
પણ કોઈ આવતું જ નહીં ને કોઈને જમીન જ નહીં લેવાની પેલી હોતી ને.
મારા લેવી છે વીઘો,
તમારે વીઘો જમીન લેવી હે તો બોલો કેટલી લેવી હે ચોકન?
વીઘો જ વીઘો, 2 વીઘા તો લઈ લઈશું, કોઈ વાંધો નહીં. આપણે પડતર નહીં, આપણે હાઈવે પર જમીન જોવો.
ત્યાં આપણે પેલું પડતર પડ્યું જ છે ને હાઈવે ઉપર, તે હાઈવે
ઓહો, હાઈવે ટચ જોવો. કરોડ રૂપિયા જબ ભાવ હે, કરોડ નો 2 કરોડ હે તો એ ચાલશે.
કરોડ રૂપિયા ને આનો પણ આટલા બધા પૈસા ચોથી આયા લે?
તો સહી કોઈ જમીન
જમીન તો સર અગાઉ લીયા લે બોલે તો મને તો હું રોડ ટચ આટલા આટલા રોડના સાઈડમાં જમીન જ છે.
રોડ ટચ છે ને, એટલે આપણે મય બંગલો બનાવવો છે એટલે.
બંગલો
વાહ,
તે બોલો ક્યાં જવું છે જોવા દેખી?
લડો, હું તો અત્યારે તૈયાર છું.
અત્યારે તો નહીં પણ હોજના પણ રાખો, હું તમને ફોન કરે.
એવું
હોવ
જમીન છે ને કે હું તો જાઉં બીજા ગામમાં, દલાલ ઓછા નહીં.
જમીન તમારી એક વીઘો 5 વીઘા લેવી છે રોડ ટચની, તો એમ હું તમને લાવે.
આ તો તમે ભાઈબંધ હતા એટલે મુકો પેલા ખોડાબા જોડી જઉં, એને પૂછું, એને કે તો કોઈ એના જોડી કરું, નકર ભાઈ ગામમાં અત્યારે તો ઘણા પડ્યા છે ભાઈ.
ના ના સારું કર્યું તમે મારા પહોન આયા તે. મને દલાલી બલાલી થોડી ઘણી મળે ને.
હા, તમારે જોતા લાખ રૂપિયા આલું, બોલો અત્યારે આલું ના રાખો લે, તમે ખોડા હલાલ હું બીવો છો?
ના ના અત્યારે જ નહીં જોતા. હા લાવો હેડો ને તાન.
લે, હું વધારે નહીં લાવ્યો તો થોડા ઘણા વાળી લઈને નીકળ્યો તો બજાર બાજુ. લ્યો રાખો, વાપરજો.
હા લાવો. હું હજી તો હમણાં ફોન કરું તો હું
ઓ જમીન પાછું કોઈ ભાઈ ડખો બખો હોવો ના જોવો, કાગળિયો કમ્પ્લીટ જોઈ મારા,
એકદમ ચોખ્ખી જમીન તમને હું લઈ આલે.
કાગળિયો કમ્પ્લીટ હોવો જોઈએ હો, પેલું છેલ્લી વાત.
તમે તાર લગી રે જમીનમાં કટ્ટી કે ખોમી નહીં હોય તમે તાર.
એવું ને જમીન જંગ મારા ભાઈ અત્યારે કેવું, અત્યારે બધા તમે જુઓ ને જમીનમાં ચેવા ડખા ને હેરી છે,
ઓવા ઓવા હોય બીજાના નોમે ને આપણા નોમે થઈ જાય પછી શું થાય?
તાન એવો એવો વેપાર મારા ના જુઓ, મારે એકદમ ચોખ્ખું જુઓ.
ના ના એવો વેપાર હું નહીં થવા દઉં. તમે તાર ચોખ્ખું ચોખ્ખું તમે તાર તમારું નામ એકદમ દસ્તાવેજ થઈને આવશે તમે તાર.
હા, એવું જુઓ. ભાઈ ઘર બનાવવું છે, અમે કાલ ઉઠીને ભાઈ બંગલો તોડી બધું તા ટૂંકવાની
અલે તું કહો આવ્યો ઘેરથી પાછો?
હું તો તમારા જોડે.
મારે જોડે આવ્યો તો
ના તો છોકરાને 100 રૂપિયા દે વટ પર લે વાપરજે લે, વાપરવા દે, છોકરું જ છે.
નહીં હાલવા પણ તમે મારી
જા બેટા પડીકો બડીકો ખાજે.
જા ઘેર જતો રહેજે.
તો એ ખોડિયા તને શરમ આવે છોકરાને ખેતરમાં લઈને આવી છે?
પણ આ એરું એકલું ખેતરમાં દોડતું દોડતું ઘેરથી આવી એવું કરે.
મારે બીજું કોઈ નહીં ભાઈ, જમીન લઈને એમાં બંગલો બનાવવો છે. હવે કાલ ઉઠી બંગલો તોડી બધું, આમ પછી એમ થાય વાત મળે કે જમીન નોમે નહીં, બધું તોડવાનું થાય.
હા તમે તારે એકદમ કમ્પ્લીટ તમારું નામ આખું આવી જશે દસ્તાવેજમાં.
આવી જશે ને તો ફોન કરો મને હજુ ને કે હું તો આજ હજી ફોન ના આવે તો કાલ સવારે બીજા દલાલ જોડી.
હા હા હું હજી 5 વાગે તરત જ તમને માલિકને વાત કરીને તરત જ ફોન કરું હું તમે તાર.
જલ્દી કરજો. કરોડ ને 2 કરોડ ભાવ હશે ને તો આપણે ચાલશે, બરોબર?
ના ના ના, એ તો સાચી વાત છે. હોવ.
પણ જમીન આપણે ચોખ્ખી જુઓ, સમજી ગયા ને?
હા હા હા, કાલ જઈએ તારે આપણે.
કાલ ફોન કરજો પેલા.
હા, ફોન કરે. મોના ફોન આટલા બધા પૈસા ચોથી આયા? અરે હું દલાલી કરતો તો તાના લોકો ભીખ માંગી ખાતો હતો. આર્યો પેલા સોમલાન પહોન અડધી વીઘા જમીન વાવતો એના બાપાની, તો એ સોમલો કશું હાલતો નતો, એમાં કશું થતું નતું, તો એ પેલું કરતો હતો. શીખર ચોથી આટલો બધા હો કે 2 કરોડની જમીન બૂટ તો તમે જુઓ તો 5,000ના બૂટ લાવ્યો તો બર્યો. હા ના, આપણો તો વળી દલાલી તો 1 લાખ રૂપિયા અત્યારે આલીને જ્યો છે. ઘર બર બનાવશે તે હું વળી હજી ગમે તે કંઈ ફોન કરી નાખતો દલાલી પાકી કરી નાખી, બીજી દલાલી મળે ને બાકી. ઓનો બાપો કશું મેલીને જ્યો નહીં અને 10-10 વીઘા હજુ મેલીને જ્યો હોય, વીઘો બીઘો જમીન વેચી હોય તો આપણને ખબર પડે કે આના પણ પૈસા આવ્યા છે. એક વીઘો છે એમાં પેલા બે સોમલોના બે જણ બાગ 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 આખું દાર જમીન દખી બાગી છે અને કે બંગલો બનાવવો છે કે પૈસા આટલા બધા આવ્યા જોથી આવ્યો ને આપણને તો પૈસા લાખ રૂપિયા આલીને જ્યાં. એક તો ગામમાં કોઈ દલાલી આલતું નતું ને અત્યારે આલીને જ્યો. ઓને તો 10ના 20 લાખ છે ને તો એ છે, કેમ કે પૈસા આવે ને એટલે ફૂદકી જ રહ્યો છે. હાલ તો પરાવત છે ના પહોંચ.